જામનગરની ભગોડે ગુલાબનગર ડમ્પયાર્ડ પાસે જિલ્લા પુરવઠા વિભાગે દરોડા પાડી ઘઉં, બાજરી, ચણા સહિતના અનાજનો જથ્થો ઉપરાંત વાહનો સહિત કુલ સોળ પોઈન્ટ એકાવન લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. ઉકત જથ્થો છૂટક વેપારીઓ મારફતે ખરીદી કરી ગેરકાયદે સંગ્રહિત કરાયો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવતા તપાસનો ધમધમાટ હાથ ધરાયો છે. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ મામલતદાર જામનગર શહેર અને જિલ્લા પુરવઠા કચેરીની ટીમે ગુલાબનગર હાપરા રોડ ઓવરબ્રિજ પાસે ડમ્પયાર્ડ પાછળ આવેલ મંદિરના ખુલ્લા મેદાનમાં દરોડા પાડ્યો હતો. આ આકસ્મિક તપાસણીમાં છૂટક ફેરિયાઓ મારફત ખરીદી કરી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલો અનાજનો મોટો જથ્થો મળી આવ્યો હતો.
તેર હજાર નવસો નેવું કિલોગ્રામ ચોખા, છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ ચણા, ત્રણસો કિલોગ્રામ બાજરી, ત્રણસો નેવું કિલોગ્રામ. ટોટલ જે જથ્થો જે છે એની કુલ કિંમત ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો દસ છે. આ સાથે અન્ય જે એક હોન્ડા પકડાણી છે અને ત્રણ રિક્ષા જે છે એ થઈ અને બીજા જે ત્યાં વજન કાંટા પકડાયેલા હતા. ટોટલ જે જથ્થો જે જપ્ત કરેલો છે એ સોળ લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયાનો કિંમતનો જથ્થો જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલી છે.
પકડાયેલા અનાજના જથ્થામાં છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ ચોખા, જેની બજાર કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર સાતસો પચાસ, ઉપરાંત તેર હજાર નવસો નેવું કિલોગ્રામ ઘઉં, જેની બજાર કિંમત ત્રણ લાખ સિત્યોતેર હજાર સાતસો ત્રીસ, જ્યારે ત્રણસો નેવું કિલોગ્રામ બાજરી, જેની બજાર કિંમત દસ હજાર પાંચસો ત્રીસ અને ત્રણસો કિલોગ્રામ ચણા બજાર કિંમત સોળ હજાર પાંચસોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી ચાર રિક્ષા, એક મોટરસાયકલ અને પાંચ વજન કાંટા પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આમ તંત્ર દ્વારા કુલ સોળ લાખ એકાવન હજાર પાંચસો દસનો મુદ્દામાલ સ્થગિત કરવામાં આવ્યો છે. તેમજ તપાસ પૂર્ણ થયા બાદ જવાબદારો સામે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.